ચાલો ભાઈ, કેમ છો બધા? મજામાં જશો ને? અત્યારે મિત્રો હવે મેગી બનાવવાનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે. ચાલો મિત્રો, આપણે બટાકા, ડુંગળી, મરચાં અને ટમાટું ચાલો મોરી લઈએ, પછી આપણે બધું વઘાર કરીએ, પછી મળીએ આપણે. તો ડુંગળી કટિંગ કરી નાખીએ આપણે, બટાકા થઈ ગયા અને મિત્રો રહ્યા છે આટલું જ. અને ચાલો મિત્રો, આપણે વઘાર કરી લઈએ. ચાલો ત્યાં મળીએ વિડીયો. ચાલો તેલ નાખી દઈએ. ચાલો ગેસ ચાલુ થઈ ગયો છે, હવે તેલ આવવાની તૈયારી. પછી આપણે રહી નાખીશું. પછી આપણે આ નાખી દીધું બધું મોરેલું અને બીજું બધું મિક્સ કરેલું છે, હળદર, ધાણા જીરું, મસાલો, મીઠું. ચાલો નાખી દઈએ. મિત્રો, રહી આવી ગઈ છે. પછી આપણે નાખી દઈએ બધું કટિંગ. અને મિત્રો, પછી આપણે છેલ્લે પાણી અને મેગી નાખીશું. એટલે કે મિત્રો, તમે નવીન જાતની મેગી બનાવી રહ્યા છીએ અને મિત્રો આવી જ બનાવો એટલે મસ્ત લાગે છે. નાખી દઈએ બધું કટિંગ કરેલું ડુંગળી, ટમાટર, બધું બટેકા. અને મિત્રો આવી બનાવીએ તો મિત્રો આવા જ બ્લોગ હું લાવું છું. અને મિત્રો વધુ બાઈક ફાર્મિંગના હોય છે શોર્ટ વિડીયો. ચાલો મિત્રો, હલાઈએ નાખીએ અને પછી મિત્રો પાણી નાખી દઈએ અને પછી મિત્રો થોડુંક ઢાંકી દઈશું. ચાલો મિત્રો, હલાવી નાખીએ, પછી આપણે મિત્રો પાણી નાખી દઈશું, પછી મેગી નાખીશું. અને મિત્રો કે ગરમ થઈ જાય પાણી પછી. ચાલો મિત્રો, આપણે પાણી નાખી દઈશું.
નાખી દે.
આપણે ક્રશ કરીને નાખી દઈએ મેગી, એટલે કે મિત્રો ભાંગીને. ચાલો મિત્રો, નાખી દીધી છે મેગી. અને પછી મિત્રો આપણે કે એક કોથળીની જે મેગી મસાલો આવે છે તે એક નાખી દઈશું અને મિત્રો પછી એક ઉપર નાખશું. અને ચાલો મિત્રો, નાખી દઈએ. નાખી દીધી છે. સરપ્રાઈઝ મેગી બનવાઈ છે. મિત્રો, આપણે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય.